જિલ્લામાં રોડ રસ્તાની હાલત બિસ્માર છે. પંચાયત રોડથી લઈને નેશનલ હાઇવે પર પણ ખાડા ખબડા જોવા મળી રહ્યા છે. Botad તાલુકાના જોટિંગવાડા ગામથી લઈને ભીમડાદ ગામ સુધીનો ધોરીમાર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્રણ ચાર વર્ષ પહેલા આઠ કિલોમીટરનો બનેલો આ રોડ જેટિંગડા, સાલૈયા, ભીમડાદ સહિતના ગામોને જોડે છે. રોડ બન્યા પછી થોડા સમયમાં રોડ પર ખાડા પડી ગયા હતા, પરંતુ ત્યાર પછીથી રોડ રિપેરિંગના નામે થીંગડા મારવાની કામગીરી કરી લોકોને સારો રોડ હોવાનો અહેસાસ કરવાનો પ્રયત્ન અવારનવાર થયો છે, પરંતુ આજ સુધી રોડની હાલત દયનીય છે. ત્યારે ખખડધજ રોડને રિપેર કરવાની લોકોએ માંગ કરી હતી.
આ રોડ આવ ખડધવસ થઈ ગયેલો છે ને આ રોડમાં જ્યારે કામ કર્યું ને ત્યારે ડામર કલરવાળો ડામર પાથરેલો છે, એટલે એની મેળે એ કાંકરી કાંકરી છૂટી થઈને બહાર વહી જાય છે. આ ડામર ડામર નથી રોડ.
એટલે આ કેટલા સમયથી આવો છે રોડ?
આવો બે ત્રણ વર્ષથી આવું જ છે. આ થીગડા મારી ગયા બધા, થીગડા માર્યા એમાં કાંઈ છે નહીં.
એટલે આમ અકસ્માત થાય ખરો આ રોડમાં?
એટલે નહીં, આમાં વાહન ચાલકવાળાને બહુ જ ધીમું હાલવું પડે, બહુ જ ધીમું હાલવું પડે. ન ધીમું હાલે તો એ વાહનની મર્યા એની ઉંમર તૂટી જાય.
બહુ ખરાબ હાલત છે આમ, ખાડા ખડિયા અને અકસ્માત બહુ થાય ખાડાના લીધે.
ઇમરજન્સી સેવા હોય તાત્કાલિક તો શું થાય?
તો હાલે જ નહીં, કેમ કે ખાડા જ એટલા છે.
એટલે તાત્કાલિક સેવાની જરૂર હોય તો, આ અકસ્માત થયું હોય તો હોસ્પિટલ ને દર્દી લઈ જવાના હોય તો પહોંચી શકે ખરા સમયસર?
ન પહોંચી શકાય, ટાઈમે પહોંચી જ ન શકે, કેમ કે ખાડા જ એટલા છે.
અરે, રોડ ખરાબ બહુ છે સાહેબ, બહુ ખરાબી છે. અને એ રોડ રિપેર આજથી ચાર પાંચ વર્ષ પહેલાં કર્યો હતો, પણ અત્યારે થીગડા માર્યા છે, અત્યારે હાલે એવું નથી રહેવા દીધું એવું.
એટલે મોટા મોટા ખાડા છે એને લીધે શું નુકસાન શું થાય?
અને બહુ ખાડા મોટા છે. નુકસાન તો આ શું, કોઈ તાત્કાલિક કોઈ ઇમરજન્સી કોઈ દવાખાના લઈ જવું હોય તો તાત્કાલિક એ રોડ.